નમસ્કાર મિત્રો, ઓડિયો વિડીયો ઓકે હોય તો એકવાર કન્ફર્મેશન મેસેજ આપી દેજો. હું અશ્વિન બારૈયા આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ભારતની આ યુટ્યુબ ચેનલમાં. આપણે ગઈકાલે લોન્ચિંગ કર્યું કે હું પોલીસ બનીશ, તો એક તમારે આમ અંદરથી જ ઉત્સાહ આવવો જોઈએ કે પોઝિટિવ વેવ્સ આવવો જોઈએ કે હું પોલીસ બનીશ. એની સિરીઝ આપણે એનો પહેલો લેક્ચર છે જે મેથેમેટિક્સનો રાખેલો છે આપણે, અને એમાં આપણે આજે ઇન્ટ્રોડક્શન ભણવાનું છે. તો તમારા મિત્રોને ઝડપથી બને એટલું લિંકને શેર કરો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ચલો ઝડપથી તમારા મિત્રોને લિંક શેર કરો. ગણિતમાં આજે આપણો ઇન્ટ્રોડક્શન છે, તો ઇન્ટ્રોડક્શનમાં તમારે શું કરવાનું છે? જો ઇન્ટ્રોડક્શન જ તમે વ્યવસ્થિત કરશો એટલે પાછળના તમને બધા ચેપ્ટર છે એ સરળતાથી સમજાઈ શકશે. એટલે પહેલા લેક્ચરમાં ખાસ હાજર રહેવાનું. તમારા મિત્રોને બને એટલી લિંક શેર કરો, એટલે આપણે શરૂ કરી દઈએ. ચલો મિત્રો, તો આપણે શરૂ કરીએ ઇન્ટ્રોડક્શનમાં. કે આજે ઇન્ટ્રોડક્શનમાં હું તમને ખાસ કંઈ નથી ભણાવવાનો, પણ તમારે શું કરવાનું છે એ ખાસ આજે જોવાનું છે. જો ગણિતમાં આપણે ઇન્ડેક્સમાં શું ભણવાના છીએ, તો કે આજે આપણે ઇન્ટ્રોડક્શન ભણવાના છીએ, બરોબર મિત્રો? એના પછી આપણે સર્વ બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, જો આ વ્યવસ્થિત આવડશે એટલે તમને આના આધારે તમને ટકાના દાખલા છે, જે છેદ ઉડાડવાના જેટલા જેટલા ચેપ્ટર છે એ બધા તમને સરળતાથી આવડશે. એના પછી આપણે સંખ્યા જ્ઞાન લઈશું. સંખ્યા જ્ઞાન પછી વિભાજ્યતાની ચાવીઓ, એકમનો અંક, અપૂર્ણાંક, ભાગાકાર, વર્ગ, ઘન, ઘન, ઘનમૂળ, ઘાત, ઘાતાંક, લચા અને ગુસા. જો આ 10 ચેપ્ટર છે ને તમારા, એ તમારો બેઝ છે, મેથેમેટિક્સનો પાયો છે. જો આ તમને વ્યવસ્થિત આવડે ને તો પાછળનું જે ગણિત છે એ તમને 70થી 80% આરામથી આવડી જાય, પણ તમારે આમાં એકદમ ફાવટ લાવવી પડે. બરાબર મિત્રો? એટલે આપણે આ જે ચેપ્ટર છે એમાં ખાસ ધ્યાન આપશું અને વ્યવસ્થિત કઈ રીતના ઝડપથી તમે ગણતરી કરી શકો એ બધા જ આ બેઝિક ચેપ્ટરો છે કે જેમાં તમે ગણતરીમાં ઝડપ લાવી શકો. બરાબર? આના સિવાય આપણે આ નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, મિશ્રણ, આ બંને ચેપ્ટર, ત્રણે ત્રણ ચેપ્ટર છે એ ગુણોત્તર આધારિત છે. બરાબર? એના પછી સમય, ટ્રેન અને હોડી, એ ત્રણે છે એ કેના આધારિત છે? સમય, અંતર અને ઝડપ ઉપર આધારિત છે. એના પછી સાંકળનો નિયમ, કામ, સમય, મહેનતાણું, આ બધા છે એ સમય અને કાર્ય ઉપરના ચેપ્ટર છે ત્રણે ત્રણ. એના પછી સંભાવના અને ક્રમચય અને સંચય. બરાબર? તો આટલું છે એ આપણે મેથેમેટિક્સ પોર્શનમાં લઈશું. આના સિવાયનું આપણે મેથેમેટિક્સમાં શું ભણાવશું? જે તમારો ક્ષેત્રફળનો પાઠ છે, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, વર્તુળ, નળાકાર, ગોળો, શંકુ, લંબઘન, ચતુષ્કોણ, ત્રિકોણમિતિ, આ રિપીટ થઈ ગયું છે હો મિત્રો. એટલે આપણે આ ત્રિકોણમિતિ સુધી તમને ભણાવવામાં આવશે. આ છે એ રિપીટ થઈ ગયું છે, આને ધ્યાનમાં ના લેતા. બરાબર? હવે મિત્રો જો તમે આપણે ગઈકાલે એક સીસીનો મેઇન એક્ઝામ છે એનો ગ્રુપ બીનો સિલેબસ આવ્યો છે કે સિલેબસ બીમાં તમને કોઈની કોમેન્ટ છે? એમાં જો મિત્રો પહેલાં એવું લખેલું હતું કે current affair with reasoning 30 mark, તો એ હવે ત્યાંથી એણે રિઝનિંગ હટાવી દીધું છે. ખાલી તમારે આ કરંટ અફેરના 30 માર્ક છે. એના સિવાય જે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા કે જે 40 માર્કનું છે, ખાલી રિઝનિંગ હતું, એની બદલે એ લોકોએ હવે મેથ અને રિઝનિંગ બંને ભેગું કરી દીધું. જો મિત્રો જે આટલા ચેપ્ટર છે આ રિઝનિંગના છે. કયા કયા? તાર્કિક અને વિશ્લેષણ ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેનો ઉકેલ, સંબંધક વિષયક એટલે એનાલોજી છે, વર્ગીકરણ છે, ક્લાસિફિકેશન છે, એ બધા ચેપ્ટર છે એ તમારા આમાં આવશે. ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત દાખલા, જે અત્યાર સુધી તમને સીસીમાં પૂછાતા નહોતા, પણ હમણાં ગઈકાલની શિફ્ટથી ઘડિયાળ અને કેલેન્ડર પણ શરૂ થઈ ગયા છે. બરાબર? અને અહીંથી આ જે ચેપ્ટર છે એ તમારા મેથેમેટિક્સ છે, એટલે પહેલાં ખાલી રિઝનિંગ હતું, હવે તમારું મેથેમેટિક્સ પણ એડ થઈ ગયું. એટલે જો આ બધા જ ચેપ્ટર આપણે આગળની જે ઇન્ડેક્સ જોઈ એમાં તમારા કવર થઈ જશે. એટલે જે ગ્રુપ બીની એક્ઝામ આપવા માંગે છે એ લોકો પણ આ સિરીઝમાં જોઈન થઈ શકશે. બરાબર મિત્રો?
અને આ જે ચેપ્ટર છે એ બંનેમાં આવશે. આ ત્રણ ચેપ્ટર છે ને, જે માહિતીનું અર્થઘટન, માહિતીનું વિશ્લેષણ અને માહિતીની પર્યાપ્તતા, બરોબર છે? એ છે એ રિઝનિંગમાં પણ આવે અને મેથેમેટિક્સમાં પણ આવી શકે. તો આ હતું એક અપડેશન. એટલે જે લોકોને ગ્રુપ બીની એક્ઝામ દેવાની છે એ લોકો પણ આ સિરીઝમાં જોડાશે તો એને 100% ફાયદો થશે. હવે આપણે ગણિત શરૂઆત ક્યાંથી કરવાની કે ગણિતમાં કંઈ જ આવડતું નથી. ગઈકાલે મેં જે ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે કે સાહેબ કંઈ જ આવડતું નથી, તો આપણે શરૂઆત કરવાની છે 1થી 20ના ઘડિયા પાકા કરવાના છે. જો આના ઉપર જેટલી ફાવટ આવશે ને એટલા તમે ગુણાકાર અને છેદ વ્યવસ્થિત ઉડાડી શકશો. કઈ રીતના ઉઠશે એ હું તમને આગળ જેમ જેમ ચેપ્ટર આવશે એમ તમને આ ઘડિયાનું મહત્ત્વ સમજાતું જશે. બરાબર મિત્રો? હવે જો ઘડિયામાં તમને બધાને 1થી 10ના બધાને આવડતા હોય છે, એ જ પ્રમાણે આપણે વર્ગ પણ સાથે સાથે પાકા કરવાના. જો 1થી આ 5ના ઘડિયા આપેલા છે તો આ તમને બધાને આવડે કે નહીં? હવે આમાં તમારે જો અહીંયા વર્ગ પણ આવી જાય, 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ અને 5નો વર્ગ. તો આ જે ઘડિયા છે એ લગભગ તમને 1થી 10 સુધી બધાને આવડતા હોય છે. હવે તમારે શું કરવાનું કે 1થી 20ના ઘડિયા, જો આમાં તમારે સ્ક્રીનશોટ પાડો અથવા તો હું તમને આની પીપીટી છે એની પીડીએફ છે એ તમને ટેલિગ્રામમાં મૂકી દઈશ. એટલે તમારે શું કરવાનું, તમે જ્યાં તૈયારી કરતા હો ત્યાં તમારે એ દિવાલ ઉપર લગાડી દેવાના 1થી 20ના ઘડિયા, બરાબર, અને 1થી 30ના વર્ગ. આગળ જોઈએ આપણે કે 6થી 10ના ઘડિયા, તો જો એમાં પણ તમને 6નો વર્ગ, 7નો વર્ગ, 8નો વર્ગ, 9નો વર્ગ અને 10નો વર્ગ. એટલે 1થી 10 તમે ઘડિયા પાકા કરો ને એમાં તમારે 1થી 10ના વર્ગ પણ આવી જાય. બરાબર મિત્રો? તો જો આમાં હું તમને કંઈક ખાસ કહેતો નથી. હવે જે છે એમાં આમાં તમારે થોડુંક ધ્યાન રાખવું પડશે. જો આમાં કયા કયા, આ 13નો ઘડિયો 11 સુધી આવડતો હોય, 13નો ઘડિયો ખાસ કરવાનો. શું કામ કરવાનો? કોઈ કહેશે, કોમેન્ટ કરશે? 13નો ઘડિયો ખાસ કરવાનો, શું કામ કરવાનો? ચલો કોમેન્ટ, પહેલી કોમેન્ટ કોની આવે છે? જો છેદ ઉડાડશે ને ત્યારે તમને આ બે આંકડા બહુ વધારે જોવા મળશે, 13 ચોક 52 અને 13 પંચા 65. એટલે કે આ 13 છે એ અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા છે, જેટલી જેટલી અવિભાજ્ય સંખ્યા આવે 1થી 20માં એ ઘડિયા તમારે ખાસ કરવા જોવે, જેનાથી તમારી ગણતરીમાં ફાવટ આવતી જશે. પછી જો તમને હવે ઘડિયા એટલે ઘણા લોકોને કેવું હોય કે જો પહેલેથી શરૂ કરે ને તો આવડે, એવી રીતે નહીં કરવાના. તમારે જો આ 14 ચોક 84, તો એ જ રીતના બીજી કઈ રીતના થાય તો કે 12 સત્તા 84, તમને તરત આવી રીતના આવે.
84ના તમારે છેદ ઉડાડવાના છે, તો તમને તરત આઈડિયા આવવો જોઈએ કે આ 12 ગુણ્યા 7 પણ થાય અને શું થાય 14 ગુણ્યા 6 પણ થાય. એટલે તરત મગજમાં આઈડિયા આવજો. આ રીતના તમને ઘડિયા આવડવા જોવે તો તમે વ્યવસ્થિત ઝડપથી છેદ ઉડાડી શકો. અહીં જો પહેલેથી તમે ઘડિયો બોલવા જાઓ તો ત્યાં તો તમારો ટાઈમ પૂરો થઈ જાય. એટલે એવી રીતે પાકા કરવાના નહીં. તમે પાકા કરો, ભાઈબંધો ભાઈબંધો પૂછવાનું કે ભાઈ આમાં રેન્ડમલી કોઈ પણ મને પૂછો, તો એ રીતના તમારે તૈયારી કરવી જોઈએ. બરોબર? આગળ જઈએ. 16, 17, આ 17નો ખાસ કરવાનો. કેમ? 17 અને 19 બંને ખાસ કરવાના. શા માટે? કે બંને અવિભાજ્ય સંખ્યા છે. હવે મને કોઈ કહે છે મેં 18ના ઘડિયાળમાં બેકગ્રાઉન્ડ બદલેલું છે, શું કામ બદલેલું છે? કોઈ એક કોમેન્ટ કરો કે આ મેં બેકગ્રાઉન્ડ બદલું છે, શું કામ બદલેલું છે? આ ઘડિયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, આના ઉપર એક આખું ચેપ્ટર છે તમારું. ચલો ઝડપથી મને કોઈ કોમેન્ટ કરો. જો મિત્રો સમજાવું તમને કે 18નો ઘડિયો છે ને, તમારે એક ચેપ્ટર આવે છે સમય, અંતર અને ઝડપ. એમાં તમે જોજો ઝડપ હંમેશા આ જ હશે, 36, 54, 72, 90 અને 108. તમે હમણાં સીસીની એક્ઝામ ગઈ ને એમાં પણ એક્ઝામ્પલ જોજો, તમને આમાંથી જ કોઈ પણ ઝડપ આપેલી હશે. શું કામ? તો તમને ખબર છે ઝડપ છે એ કિલોમીટર પ્રતિ અવર છે. જો એને તમારે મીટર સેકન્ડમાં ફેરવવી હોય તો શું કરવું પડે? 5ના છેદમાં 18થી એને ગુણવું પડે. એટલે કે 18 વડે છેદ ઉડતી હોય એવી જ તમારી બધી ઝડપ આપેલી હોય. એટલે આ જે ઘડિયો છે એ તમારે ખાસ કરવો જોઈએ, જેનાથી તમારું સમય, અંતર અને ઝડપવાળું જે આખું ચેપ્ટર છે, 3 ચેપ્ટર છે એના આધારે ટ્રેન, હોડી, તો એ તમને આરામથી આવડી શકે. એટલે આ ઘડિયો તમારે ખાસ કરવો જોઈએ. બરોબર મિત્રો? એટલે આ ત્રણે 17, 18 અને 19 આ ઘડિયા તમારે ખાસ કરવાના. અને સોમવારે મારો બીજો લેક્ચર આવે ત્યાં સુધીમાં તમારા આ 1થી 20 ઘડિયા છે એ પાકા હોવા જોઈએ, તો જ તમને આગળ મજા આવશે ગણવાની અને ગણિત તમને એકદમ ઇઝી લાગશે. જો આ નહીં આવડે તો તમને ગણિત અઘરું લાગશે. એટલે આ ગણિતનો કહેવાય ને કે પાયો છે 1થી 20 ઘડિયા. બરોબર મિત્રો? હજી તમારે જો આના સિવાય ગણિતમાં કહેવાય ને કે બહુ સ્પીડ લાવવી છે તો શું કરવું જોઈએ કે તો તમારે આ 21થી 25ના જે ઘડિયા છે ને એના તમારે 5-5 સુધી બધાનું આવડવા જોઈએ, જેનાથી તમે છેદ અથવા તો ગુણાકાર છે એ ઝડપથી કરી શકો. બરાબર? અને 25નો ઘડિયો છે એ આખો આવડવો જોઈએ. તમને આપણે હું પૂરો કરી દઉં અહીંયા.
25 છક શું થશે? 150. 25 સત્તા 175, 25 અઠ્ઠા 200. જો આ તમને છેદ ઉડાડવામાં ઘણી જગ્યાએ કામ લાગશે કે 25 અઠ્ઠા 200. એ જ રીતના 25 નવા 225 અને 25 દાણ 250. બરાબર છે? એક એ જ રીતના આ આંકડો પણ ખાસ યાદ રાખવાનો. 125 ગુણ્યા 8 કરો ને એટલે શું થાય? 1000. તો આ વસ્તુ તમારે યાદ રાખવી જોઈએ, જેનાથી તમે ગણિતમાં ઝડપ, શું કહેવાય, સ્પીડ વધારે લાવી શકો. બરોબર છે? હવે આના સિવાય તમારે શું કરવાનું બેઝમાં, કે તમારે 1થી 32ના વર્ગ પાકા કરવાના. બરોબર મિત્રો? હવે જો આમાંથી ઘણા ક્વેશ્ચન આગળની એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે, તમને આમાંથી ક્વેશ્ચન નથી દેખાતા પણ મને દેખાય છે. જો નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા તમને પૂછે તો શું આવે? 1. એ જ રીતના તમને એમ પૂછે કે એક અંકની મોટામાં મોટી પૂર્ણ સંખ્યા કઈ, તો શું આવે તમારો જવાબ? 9. એ જ રીતના એવું પૂછે કે બે અંકની નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ, તો કે 16. એ જ રીતના એવું પૂછે ઘણીવાર, આને આગળનો ક્વેશ્ચન આવી ગયેલો છે કે બે અંકની પૂર્ણ વર્ગ સંખ્યા, મોટામાં મોટી બે અંકની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ, તો કઈ આવશે? તો કે 81. બરાબર? એ જ રીતના એવું પણ પૂછે તમને કે ત્રણ અંકની નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ, તો શું આવશે જવાબ? 100. એ જ રીતના એવું પૂછે કે ત્રણ અંકની મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા કઈ, તો તમારો જવાબ આવશે 31નો વર્ગ. જો આ બધા ક્વેશ્ચન છે એ કોઈની કોઈ એક્ઝામમાં આગળ પૂછાઈ ગયેલા છે. એ જ રીતના તમને એવું પૂછે કે ચાર અંકની નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ, આ તો હમણાં પણ કોઈ એક એક્ઝામમાં મેં જોયો હતો ક્વેશ્ચન, તો એમાં શું આવશે? 32નો વર્ગ 1024. એટલે આ ક્વેશ્ચન ઘણી એક્ઝામમાં પૂછાય. હજી આના સિવાય તમને આમાં કેવા ક્વેશ્ચન પૂછાતા હોય છે ખબર? કે 1થી 100 સંખ્યામાં પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી? ચલો મને જવાબ આપો કે 1થી 100 સંખ્યામાં પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી છે? ચલો ફટાફટ જવાબ આપો કે 1થી 100 સુધીની સંખ્યામાં પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી? સુધીમાં કીધું છે, 1થી 100 સુધીમાં. આમાં બે ક્વેશ્ચન બને, 1થી 100 સુધીમાં અને એક બીજો બને 1થી 100ની વચ્ચે. બંનેનો જવાબ આપો.
જો વચ્ચે કે ત્યારે તમારા 100 કન્સિડર કરવાના નહીં, અને સુધીમાં કે ત્યારે 100 કન્સિડર કરવામાં. એટલે વચ્ચે કે તો તમારે કેટલી સંખ્યા આવે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો આનો જવાબ શું આવે? 9. સુધીમાં કીધું છે, અરે સોરી, વચ્ચે કીધું હોય તો 9 આવે અને સુધીમાં કીધું હોય તો શું આવશે? તમારા 100ને કન્સિડર કરવી પડે, એટલે કે 10 આવે. તો આ રીતના ક્વેશ્ચન પણ અગાઉની એક્ઝામમાં પૂછાઈ ગયા છે. એ જ રીતના તમને એવું પણ પૂછી શકે કે 1થી 1000 સુધીમાં કેટલી પૂર્ણવર્ગ સંખ્યા છે, તો એ તમને ખબર હોવી જોઈએ. બરાબર મિત્રો? તો આ તમારે આટલે સુધી ખાસ તમારે કરવાના વર્ગ આટલા તો પાકા કર. હવે જો અહીંયા વર્ગ તમને યાદ રાખવા માટે એક મસ્ત આંકડા બધા આપેલા છે. કઈ રીતના? જો 25નો વર્ગ તમને બધાને યાદ હોય, 625. 26નો શું છે? જો આ બે આંકડા, લાસ્ટ બે આંકડા જુઓ, 76. એ જ રીતના 24માં પણ 76. એ જ રીતના 23માં જુઓ 29, તો અહીંયા શું આવશે? 27માં 29. એ જ રીતના અહીંયા 22માં 84, તો અહીંયા પણ તમને 84. એ જ રીતના અહીંયા જુઓ 21માં શું છે? 41, તો અહીંયા પણ તમને 41 જોવા મળે. એટલે આ બધા જે છે એ રિપીટ આંકડા થાય છે. તમને 21થી 30ના જે વર્ગ છે એ આરામથી તમે આ યાદ રાખી શકો. જો મિત્રો આટલું યાદ રાખો ને તમે, તો તમે ગણતરી છે એ બહુ ઝડપથી કરી શકો. આપણે વર્ગમાં કઈ રીતના વર્ગ કરવાના છે એ તો શીખવાના જ છીએ, પણ આટલું તમારે ખાસ યાદ રાખવું જોઈએ. એમાં આ બે સંખ્યા પણ ખાસ યાદ રાખવાની, કેમ કે આ 3 અંકની મોટામાં મોટી પૂર્ણવર્ગ સંખ્યા છે અને આ જે છે એ નાનામાં નાની પૂર્ણવર્ગ સંખ્યા છે. બરોબર મિત્રો? આગળ જઈએ કે 1થી 20ના ઘન. હવે ઘણા લોકોને 1થી 20ના યાદ નથી રહેતા, તો તમારે 1થી 15ના કરવાના છે. પણ તમારે જો સ્માર્ટ વર્ક કરવું છે તો તમારે 1થી 20ના ઘન યાદ રાખવા જોઈએ. 1થી 10ના તો તમને આરામથી રહી જ જાય છે. 1નો ઘન 1, 2નો 8, 3નો 27, 4નો 64, 5નો 125, 6નો 216, 7નો 343, 8નો 512, એ જ રીતના 9નો 729. હવે જો આ જે છે એ કોનો? અરે 27નો, જો આગળ જોયું ને આપણે થોડી વાર પહેલાં, જો અહીંયા તમારે ધ્યાન રાખ, ક્યાં 27નો વર્ગ પણ છે. એ જ રીતના આ જે છે એ 9નો ઘન પણ છે. એટલે આવી સંખ્યાઓ તમારે ખાસ યાદ રાખવાની, જેનાથી તમે છેદ આરામથી ઉડાડી શકો. બરાબર? તો 1થી 20ના ખાસ તમારે ઘન પાકા કરવાના.
હવે આ સિવાય તમારે એક બીજગણિતના અમુક સૂત્રો આવતા હોય છે જે અવારનવાર તમારે કોઈના કોઈ સાદુરૂપમાં ઉપયોગ થતા હોય છે. તો એમાં આ 5 ઇક્વેશન છે એ તમને લગભગ બધાને યાદ હોતા હોય છે કે તમે આગળ પ્રાઇમરીમાં ભણીને આવેલા છો. તો કયા કયા? એક્સ પ્લસ વાય એનો સ્ક્વેર, તો એનું સાદુરૂપ શું થશે? એક્સ સ્ક્વેર 2xy વત્તા વાય સ્ક્વેર. એ જ રીતના એક્સ માઇનસ વાયનો સ્ક્વેર હોય તો શું થશે? X square minus 2xy વત્તા y square. X square minus y square એટલે એનું શું થશે? X plus y into x minus y. બરાબર મિત્રો? અને આ બે છે એ ઘનના છે. આ ઘનના તમને ક્યાં ઉપયોગ થશે? જ્યારે તમારે કોઈ પણ સંખ્યાનો ઘન કરવાનો હોય ને ત્યારે આ બે ઇક્વેશન ઉપર થશે. અને જ્યારે કોઈ સંખ્યાનો વર્ગ કરવાનો હોય ને, જેટલી આજે તમને યુટ્યુબમાં જેટલી મેથડ જોવા મળે છે ને એ બધી જ મેથડ આ બે સૂત્રોને આધારે બને. જ્યારે આપણે વર્ગ કરશું ત્યારે હું સમજાવીશ, પણ તમને આનું બેઝિક નોલેજ આ જે છે એ સૂત્રનું હોવું જોઈએ. બરોબર છે? આ ઘન માટે છે અને આ બંને છે એ વર્ગ માટે છે. બરોબર મિત્રો? તો જો શું શું યાદ રાખવાનું છે તમારે? 1થી 20ના ઘડિયા, એના સિવાય 1થી 32ના વર્ગ કરવાનો છે. એના સિવાય શું કરવાનું છે તમારે? 1થી 20ના ઘન. બસ આજે તમને હોમવર્ક હું આટલું જ આપું છું. જો આટલું વ્યવસ્થિત તમે કરશો તો સોમવારથી તમને જે રેગ્યુલર બધા લેક્ચર આવવાના છે મેથેમેટિક્સ, Reasoning, એ બધામાં તમને ઝડપથી તમે ગણતરી કરી શકશો. પણ આટલું તમારે સોમવાર સુધીમાં બધાએ તૈયાર કરી નાખવાનું અને તમારા મિત્રોને પણ આ લિંક છે એ બને એટલી શેર કરી અને આટલું છે એ પાકું થઈ જવું જોઈએ. બરોબર છે મિત્રો? આના સિવાય કે કોઈને ઓફલાઈન અમારી સાથે જોડાવવું છે તો આપણે ઓફલાઈનમાં આ શનિવારથી જ તે સવારે 8થી 10 ડેમો લેક્ચરનું આયોજન કરેલું છે. એટલે કોઈને જો રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમારે આ નંબર ઉપર આજે જ કોલ કરો અને રજિસ્ટ્રેશન કરાવો. બરોબર છે? એમાં પહેલો લેક્ચર મેથેમેટિક્સનો મારો રહેશે, બીજો અજય સરનો રહેશે, ત્રીજો મિલન સરનો રહેશે. એ જ રીતના આ બધા સાહેબના લેક્ચર ટોટલ 8 ડેમો લેક્ચર આપણે રાખેલા છે. બરોબર? બસ, તો આજે છે આપણે આટલે સુધી જ રાખીએ. તમને જે હોમવર્ક આપેલું છે, ઘડિયા પાકા કરવાના, વર્ગ પાકા કરવાના અને ઘન પાકા કરવાના, તો આ વ્યવસ્થિત કરી નાખજો તો જ તમને આગળ મજા આવશે. જો આ નહીં કરો તો ગણિત અઘરું લાગશે, આ કરશો તો ગણિત તમને એકદમ ઇઝી લાગશે. બરોબર? તો આજે આપણે અહીંયા સુધી રાખીએ. બરોબર? જય હિન્દ, જય ભારત.